પીલગાર્ડન આંગણવાડી ખાતે પોષણ ઉત્સવ 2024 અંતર્ગત વાનગી સ્પર્ધા યોજાઈ. પીલગાર્ડન આંગણવાડી કેન્દ્ર નંબર 92 ખાતે પોષણ ઉત્સવ 2000 અંતર્ગત વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રેષ્ઠ વાનગી રજૂ કરનાર મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગાંધીનગર રજૂ કરે છે. પોષણક્ષમ અને સ્વાદિષ્ટ આહાર થકી સ્વસ્થ જીવનશૈલી માટે આંગણવાડી બહેનોને સર્જનશીલા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ઓમ.
આપવાનું, બીજું શરીરના બંધારણની વૃદ્ધિ અને વિકાસ કરવાનું અને ત્રીજું બીમારીઓ સામે રક્ષણ મેળવવાનું. તો તેમાં આપણે પોષક તત્વોના પ્રકાર
हाथ लगाओ तो डर जाएगी, बाहर निकालो तो मर जाएगी, पानी में डालो तो तैर जाएगी, पानी में डालो तो तैर जाएगी। मछली जल की रानी है, जीवन उसका पानी है, हाथ लगाओ तो डर जाएगी, बाहर निकालो तो मर जाएगी, पानी में डालो तो तैर जाएगी, पानी में डालो तो तैर जाएगी।
ફરવા દો ઓ મારી મમ્મી, અમોને રમવા દો, અમોને રમવા દો. અડકો દડકો દહીં દડકો ફેર ફુદરડી ફરવા દો, ફરવા દો, ફરવા દો ઓ મારી મમ્મી, અમોને રમવા દો, અમોને રમવા દો. ચપટી બોરા લાવ્યા બાબા, ખિસ્સું ભરીને ખાવા દો. ચપટી બોરા લાવ્યા બાબા, ખિસ્સું ભરીને ખાવા દો. એ દેખાણો ફુગ્ગા વાળો, એની સાથે રમવા દો.
જવા દો, ટાટા કરતા જાતા પપ્પા ઓફિસે મને જવા દો. ટિક ટિક કરતી ગાડી આવી, કાનમાં રૂમઝુમ રૂમઝુમ નાચે પરિયો, તાથઈ તાથઈ કરવા દો. હું તું તું તો હા ભાઈ હા, એની સાથે રમવા દો.
બા નહીં જાડી તેને પેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ, તળાવમાં તો.
કાનમાં એવું કહેવા દો, અડકો દડકો દઈ દડકો ફેર ફુદરડી ફરવા દો, ફરવા દો, ફરવા દો, ઓ મારી મમ્મી દો. અમોને રમવા દો, અમોને રમવા દો. ફરવા દો, અડકો દડકો દઈ દડકો ફેર ફુદરડી ફરવા દો, ફરવા દો, ફરવા દો, ઓ મારી મમ્મી.
મંચસ્થ મહેમાનોને વિનંતી કે
નમસ્કાર. આજરોજ અમારે વડવા વોશિંગ ઘાટ સેજા અંતર્ગત આઈસીડીએસમાં આવેલા પોષણ ઉત્સવ કાર્યક્રમ 2024 અંતર્ગત આજે કોર્પોરેટર શ્રી દ્વારા અમારી જે ટીએચઆર ટેક હોમ રેશનમાંથી વાનગી બનાવવામાં આવે છે એનું નિદર્શન છે, તેમજ લાઈવ વાનગી બનાવવામાં આવેલી છે, તેમજ મિલેટ્સ શ્રીધન, જેના દ્વારા આપણને પૌષ્ટિક આહાર મળે છે, જે અત્યારે હાલ બધા જ લોકો ભૂલી ગયા છે. જે જંક ફૂડ, ફાસ્ટ ફૂડ ખાય છે એના માટે તો બેસ્ટ છે મિલેટ્સ, જે સાઈડ જવામાં વધારે સારું આર્ટ છે.
કેટલી વાનગીઓ બનાવેલી છે ત્યાં?
100 વાનગી બનાવેલી છે, 100 કરતાં પણ વધારે વાનગીઓ છે.
કઈ કઈ પ્રકારની બનાવેલી છે?
અલગ અલગ છે, જે ટીએચઆર્સમાંથી બનાવવામાં આવે છે. અમારે આંગણવાડી કેન્દ્ર ઉપર માતૃશક્તિ, પૂર્ણાશક્તિ અને બાલશક્તિ આવે છે, એમાંથી બનાવવામાં આવેલી છે.